નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો ચારે બાજુ ફોરેસ્ટ ગાર્ડ ભરતીનો વિરોધ પુષ્કળ પ્રમાણમાં ચાલી રહ્યો છે, તો બીજી બાજુ એક ઓફિશિયલ નોટિફિકેશન પરિપત્ર પણ આવ્યો છે. નજર કરી લઈશું તેમાં શું લખવામાં આવ્યું છે. આની પહેલાં જે પણ મિત્રો ગાંધીનગર ગયા છે, તો બીજા અન્ય મિત્રોથી રિક્વેસ્ટ કરી કે થોડોક સમય તમારા માટે નીકાળી તમે પણ આગળ વધજો. યુવરાજસિંહ સાહેબ મહેનત કરી રહ્યા છે, એમને પણ જરૂરથી સપોર્ટ કરજો દોસ્તો. ત્યાં ના જઈ શકતા હોય તો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ સપોર્ટ જરૂરથી કરજો. ચલો, વિડીયોમાં આગળ વાત કરીએ. જે મહત્ત્વની પરિપત્ર આજરોજ છ ઓગસ્ટના રોજ આવ્યો છે એ પ્રમાણે વિષય છે વનરક્ષક વર્ગ ત્રણની સીધી ભરતી અન્વયે જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની ભરતી જાહેરાત ક્રમાંક એક બાબત. તો લખ્યું છે, શ્રીમાન, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે જાહેરાત ક્રમાંક અંતર્ગત વનરક્ષકની લેખિત પરીક્ષા અંતિત ક્વોલિફાઈડ થયેલ ઉમેદવારો પૈકી આઠ ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ અંગે જણાવવાનું કે વિભાગ કક્ષાએથી ભૂતકાળમાં હાથ ધરવામાં આવેલ ભરતી પ્રસંગોએ થયેલ આધારે શારીરિક ક્ષમતા કસોટી દરમિયાન પૂરતી માત્રામાં ઉમેદવારો ઉત્તીર્ણ થઈ શકેલ નથી, પરિણામે જગ્યા ખાલી રહેવા પામે છે. તો આ સંદર્ભમાં વનરક્ષક સંવર્ગના ભરતી નિયમોની જોગવાઈ ધ્યાને લઈ માંગણી કરેલ જગ્યાઓ સામે પચીસ ગણા ઉમેદવારોની યાદી આ વિભાગની જાણ હેઠળ અગ્ર મુખ્ય વન સંરક્ષણ અને હેડ ઓફ ફોરેસ્ટ કોર્સને પૂરી પાડવા માટે વિનંતી છે. ઉપરોક્ત પચીસ ગણા ઉમેદવારોની યાદી આપ્યા બાદ વધુ પચીસ ગણા ઉમેદવારોની યાદી તૈયાર રાખવા પણ વિનંતી કરવામાં આવી છે. વન અને પર્યાવરણ વિભાગ તરફથી આ અપડેટ છે. જે પણ મિત્રોને આ માહિતી ગમી હોય, વિડીયોને એકવાર લાઇક કરે. આવનવી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી લે. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.